વંચિતોનો વિકાસ થાય તથા છેવાડાના દરેક માનવી સુધી સરકારની યોજના પહોંચી શકે તે માટે વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાવી હતી, જે શૃંખલામાં ભુજ ખાતે આયોજિત ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો અનેક ગરીબોના જીવનમાં ઉજાસ લાવશે તેવું જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને ગરીબોના ઉત્થાન માટે કાર્ય કરી રહી છે, જેના પરિણામ સ્વરૂપ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી લોકોને સ્વરોજગાર, આરોગ્ય, મકાન સહિતના અનેક હેતુ માટે સાધન સહાય તથા આર્થિક સહાય આપવામાં આવી રહી છે. વડાપ્રધાન શ્રીની રાહબારી હેઠળ રાજ્ય સરકાર જે કાર્ય કરી રહી છે તેના થકી લોકો અને ગામડાઓ સમૃદ્ધ બન્યા છે. આવનારા વર્ષોમાં ગુજરાત રાજ્ય વિકાસની નવી ઊંચાઈ આંબશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. આ પ્રસંગે ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળો ગરીબોને સ્વાવલંબી તથા આત્મનિર્ભર બનાવવા સહભાગી બની રહ્યો છે. ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી જરૂરિયાતમંદોને સરકાર વિવિધ યોજના હેઠળ સાધન સહાય તથા રકમ આપીને પગભર બનાવી રહી છે. અત્યાર સુધી યોજાયેલ ગરીબ કલ્યાણ મેળા સાક્ષી છે કે નાગરિકોને મળેલી સહાય થકી તેઓના સ્વવિકાસ સાથે રાજ્યની પ્રગતિમાં પણ લોકો સહભાગી બન્યા છે. મુખ્ય પ્રેરક બાબત એ છે કે મેળાના માધ્યમથી મળતી સહાય સીધા જ લોકોના ખાતામાં કે સાધન સહાય હાથોહાથ આપવામાં આવતી હોવાથી વચેટિયાઓની નાબૂદી થઈ છે. લાભાર્થીઓને તેનો સીધો હક મળી રહ્યો હોવાથી ગરીબીને દૂર કરવામાં ગરીબ કલ્યાણ મેળા કડીરૂપ ભૂમિકા ભજવી રહ્યા છે.